પંડ્યા બ્રિજ એકથી ચાર જુલાઈ સુધી રાત્રિના દસથી વહેલી સવારે પાંચ વાગ્યા સુધી વાહન ચાલકો માટે બંધ કરાયો છે. હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની કામગીરી વધુ ચાર દિવસ ચાલવાની હોય પંડ્યા બ્રિજ એકથી ચાર જુલાઈ સુધી રાત્રિના દસથી વહેલી સવારે પાંચ વાગ્યા સુધી વાહન ચાલકો માટે બંધ કરાયો છે. બ્રિજ બંધ હોવાના કારણે લોકોને ઘણી મુશ્કેલી પડતી હોય તેમની સુવિધાને ધ્યાનમાં રાખીને રાત્રિના કામગીરી કરવાનો નિર્ણય કરાયો છે. ઉલ્લેખનીય છે કે વીસથી ત્રીસ જૂનનું બ્રિજ રહેવાનું પોલીસ કમિશનરનું જાહેરનામું પૂર્ણ થતાં વધુ એકથી ચાર જુલાઈ સુધીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં કામગીરી બાકી છે જે વધુ ચાર દિવસ ચાલે તેમ હોય જાહેરનામું એકથી ચાર જુલાઈ એટલે કે વધુ ચાર દિવસ લંબાવાયું છે. પરંતુ લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને આખો દિવસ બ્રિજ ચાલુ રખાશે અને રાત્રિના કામગીરી કરવાની હોય રાત્રિના દસથી સવારે પાંચ વાગ્યા સુધી બ્રિજ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. દરમિયાન ભારે વરસાદ પડે અને અલકાપુરી ગરનાળું પાણીથી ભરાઈ જાય તો તેવા સંજોગોમાં કંપની સાથે કરાયેલી શરતો મુજબ પંડ્યા બ્રિજ રાત્રિના સમયે વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવશે.